ને ઘરે પૂગ્યો જાય ભારી ભરે, હાલો આપણે લઈ લે ભારી. જો મિત્ર જય ગલુડિયા પૂગી ગયા હો અમાર વાડી. જોઈ શકો તમે, જો એટલે તને લંગુર બેઠા. મંદિર પૂગી ગયા હે. જો તમે બાવી હે માતાજીનું મંદિર છે. હાલો અંદર દર્શન કરી આવી. વાંદરું જો સડે હે બદામ માથે આ. એમ કે પ્રોગ્રામ કરવો હે જા રે આપણે આને શું કહેવાય, કડાઈ જ કહેવાય એટલે અને તાપ કરી છે, તાપ થતું નથી મિત્રો. ઠંડી છે પણ એવી બધી નથી. જય દ્વારકાધીશ બધાને, સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં મિત્રો. તો અત્યારે હું ને આ અજીત અંબે જાય અમાર વાડી. કેમ કે વાડી આપણે કામ શું છે, રીલ બનાવી છે કોમેડી એવા હાટું.
કાંઈક નવી જગ્યાએ ગોતી હેલા.
જો આવી ગયા આપણે વાડી. હાલો ડેલો તાળું ખોલ લે. મિત્રો અત્યારે હું જાઉં હું એટલે આપણે એટલે વ્લોગમાં ભીહું આવે છે ને ત્યાં જાઉં, એને નાખવાનું છે. કેમ કે મોટા આપવાની કોઈ ઘેરે છે ને એટલે આજ મારે ડૂસો નાખવાનો હતી. જો હોય ને એને ઘરે પૂગ્યો જાય ભારી ભરે, હાલો આપણે લઈ લે ભારી. જો મિત્રો ભારી પડી, હાલો આપણે ભીને નાખી દઈ. મિત્રો ભારી ઉપાડ લીધી એક અહીંથી. હવે હે ને ભીં કયું ની રેડું દે ભૂલાઈ ગયો તો, કેમ કે અમારે ભીં નથી એટલે અમને ઓહાણ આવે નહીં. જરીક મોડું થયું, બહુ જાજુ નથી મોડું થયું. હાલો કાંઈકા નાખી દેજો, રાયડું દે અવાજ આવતો હોય તમને. જ્યારે મિત્રો રાયડું રાયડ થાય ભીં પાડી બે. જો ઓલી કૂતરી બેઠી ગલુડિયા વાળી નથી. મિત્રો જો ભીંને ડૂસો નાખી દીધો ને પાડીને જો નાખી દીધો, માંડી ખાવા. ક્યાં તા ગલુડિયા કેમડા ગયા? હા કેમડા ગયા ગલુડિયા? રખડવા વયા ગયા. જો મિત્ર જય ગલુડિયા કેમ હે જાડીએ એકદમ. કિતના માસૂમ સે ચહેરા ઇસકા. તારા વ્લોગમાં વાત તમે આવી ગયા, તમે ફેમસ થઈ જાઓ હમણાં. મિત્રો જોઈ આવી કોઈ દી સાયકલ કે નથી જોઈ, કોમેન્ટમાં જણા દેજો. મિત્રો ભીને ડૂસો નાખી લીધો અને હું પાછો જાઉં વાડી, કેમ કે આપણે જે રીલનું કામ બાકી જ છે એટલે. હાલો આપણે ડેલો હે ને બંધ કરી દે, તાળો મારી દે. મિત્રો ભૂગી ગયા હો અમાર વાડી. જોઈ શકો તમે, જોઈ લે તને લંગુર બેઠા. તો મિત્રો અત્યારે હે ને હું એક આ ભાઈ અને અમિતાને હે ને બાવી હેને મંદિરે જવું હે. આ રસ્તો ને જ જાય, ગાડી લઈને જવું હે તો જ્યારે અમારે ખેતર ને પાસે રસ્તો હે ને એ રસ્તો દરેક બાવી હેને મંદિરે જાય. તો હાલો બન્યા રહેજો વ્લોગમાં. મિત્રો તો મંદિર પૂગી ગયા હે. જો તમે બાવી હે માતાજીનું મંદિર છે. હાલો અંદર દર્શન કરી આવી. મિત્રો તો જે અહીંયા હે ને રૂખી બાપાનું મંદિર છે, તો આપણે અહીંયા પણ દર્શન કરી લઈએ. મિત્રો તો જે અહીંયા મહાદેવનું પણ મંદિર છે, આપણે દર્શન કરી લઈએ. મિત્રો તો દર્શન કરી લીધા અને હાલો આપણે ઘરે જઈ. મિત્રો તો મંદિરેથી હે ને એક ભાઈની વાડી આવ્યા છે બદામ લેવા. જા ભાઈ અમને લઈ આવ્યો ને વાંદરું જો સડે છે બદામ માથે આ. અને વાઈ જો અહીં વાય છે, તમને દેખાડું, ઊંડી છે બહુ.
એક વાંદરું જો માં રખડે, જે એક વાંદરું સડી ગયું ઉપર. ત્રણ શેર બદામ હે ને આપણે જડી ગયા, પણ આ ઘરનો જો રોગે રોગો લઈ આવ્યો કે મલક બદામ હે, ત્રણ શેર ખાલી જડી મિત્રો. મિત્રો, બીજો દિવસ ઉગી ગયો હોય અને હાંજ પણ પડી ગઈ છે અને અત્યારે હું જાઉં અમારું વાડી. અમારું વાડી એવા હાટું જાઉં છે કેમ કે પ્રોગ્રામ કરવો છે જ્યારે આપણે આને શું કહેવાય, કડાઈ જ કહેવાય એટલા ને શું કહેવાય, લીંબુ તમને દેખાતા હે મારા હાથમાં. આપણે બનાવવા છે ઓલા બટેકા પૌવા હોય ને, એમાં ખાલી પૌવા બનાવને, બટેકા નથી બનાવના. બાકીના બધે લંગૂર આપણી વાડી. હાલો ન્યાય જઈને તમને હવે મળીએ. મિત્રો, તો ભૂગ ગયા હે વાડી. જોયું આ ગુલેબ બુલેબ બધે લંગૂરી ગોઠવી દીધા હે. આપણે જ્યાં અહીંયા દેશી ચૂલો બનાવીને આપણે બનાવવાનું છે.
હાલે તો સામાન,
હાલ ભાઈ, તાળું ખોલ લીધું, જલ્દી ખોલ તાળું.
આ બધો માલ સામાન આવ્યો. રસોઈ એટલે ગમે કઈ નહીં કરવાનું
મિત્રો, જો અહીંયા આપણે ને લેમ્પ એકદમ ગોઠવી દીધો લીમડા માથે. ખાટલો છે આપણે જ્યાં દેશી ચૂલો બનાવ્યો છે. અને હું બકડીઓ રાખી દીધો માથે ને તાપ કરી છે, તાપ થતું નથી મિત્રો.
ઓલાઈ ગયો.
ક્યાં ઓલા પૌવા જો મિત્રો દેખાડો. જો આપણે વસ્તુ હું હું લીધી, જો લીંબુ છે, પછી આ સમસો, લાઈટ ચાલુ કરવા દે, સમસો પૌવા, પછી આમાં શું છે ઓલું શું કહેવાય ને ભાતિયું, ને હજી વ્હાઈટ કાન સમસી જા આ ભાઈબંધ લઈ આવ્યો હે. એ આગળ બધું આવે તમને જા પડ્યા બધું તમને આગળ દેખાડું. તાપ નથી થતો મિત્રો, હતા ધુવાળો. ઓહો હો. મિત્રો, તો આપણે છે ને તાપ કરી લીધો છે અને થોડાક બર્તન ઘટ્યા તો હાલો બર્તન લેવા જઈએ અમે. મિત્રો, જો દેખાય છે બર્તન, અહીં થોડાક લઈ જાય, ઘટ્યા છે થોડાક થી. મિત્રો, તો જાવા બે જાડા બર્તન લીધા છે અને જો ઓલેમાં લીધા કેમેરામાં તમને દેખાય ને ભંગાર જેવો કેમેરો છે ને. હાલો તો હે ને પૌવા બને છે ત્યાં જઈએ ત્યાં મળીએ ડાયરેક્ટ હવે. મિત્રો, તો વાડી પૂગ્યા છે આપણે અને જો મસ્ત મજાનો તાપ એકદમ થઈ ગયો છે. પૌવા ધોવાનું કામ હાલે છે અને જો અહીં એટલાક ધોયા છે આપણે પૌવા રેખા છે. થોડોક જુગાડ કરી દીધા કે એટલે વાડી ભારી પડી હતી ને એની માથે પૌવા ફૂકી દીધા. હાલો મસ્ત મજાનો તાપ થઈ ગયો છે એકદમ. ઠંડી છે પણ એવી બધી નથી હમણાં એક બે દી મિત્રો. મિત્રો, તો પ્રોગ્રામ છે ને તો બધે કામમાં લાગી ગયા છે અને તમે ઓલા જો લે કઈ છે ફોન સુથું ઓલા બધે વસારે અહીં બધે કામ કરે એટલે ફોન સુધે ભાઈ આમ કઈ હું ઈ કઈ હવે ફોકસ કરો કેમેરા, ફોકસ ફોકસ.
એ ભાઈ, મારો વાટકા લાવો, હાલો હું જાઉં ઘેર. લાવો મારે
એ ભાઈ વાટકા તારો ઈ દઈ જાઉં અમે ખાઈ પીને. હાલ તું બે, તું એઠું બે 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 તું આ બધું કામ માઇન્ડ કરો જાય.
સમસ્યું લાવો મારી.
મિત્રો, તો જો બનાવવાનું કામ થઈ ગયું ચાલુ, તેલ નાખ્યું છે બકડિયામાં. આજની રેસીપી તમે જોજો અમારી અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કેવી હતી રેસીપી. દેખાય છે તેલ તમને? પાઠા જેવા કેમેરા બહુ નહીં દેખાય, સોરી મિત્રો, માફ કરજો મને. તો મિત્રો તમે જોઈ શકો આ અજીતભાઈ શોર્ટ વિડીયોમાં કામ કરો તો માટે જ મસાલા નાખવામાં વર્ગી ગયો છે પૌવામાં. તમારે એવું કંઈ હોય તો આને ફોન કરજો,
ના હો ભાઈ, હું ત્યાં નવરો નથી.
કુકર તરીકે કામ કરવામાં આવશે.
નંબર હોય તો ફોન કરી દેજો. હાલો મિત્રો, તો આમાં હવે છે ને આપણે નાખવાનું છે રાયું જ્યારે
દીપા એક વાર જોઈ ગયા તું ખાલી હલાવેલા.
તું પણ આને કંઈક વધુ.
હાલો મિત્રો, રાઈ નખાઈ ગઈ છે હવે. હવે શું નાખવાનું એટલે? પૌવા નાખવાના હે ડાયરેક્ટ લગભગ. હવે મને જો કે ખબર નથી.
વાંચિત પકડી રાખી.
મિત્રો, તો જો પૌવા નાખવામાં આવે છે હવે.
આપજો.
ધીરે ધીરે નાખજે.
પણ તું મોબાઈલમાં મને બીવરાવે.
તેલ વધારે ગરમ થઈ ગયું, બીજું કઈ નથી.
તેલ બહુ જાજુ નાખી.
તેલ ગરમ વધારે થઈ ગયું છે લગભગ.
વધારે નાખી. આ કીમાં રાખવું, કીમાં પાછું?
હું?
હાલો હાલો, પૌવા લઈ, પૌવા લઈ લે, પૌવા લઈ લે. આલા નહીં.
નાખ દે, નાખ દે.
નાખો નાખો નાખો.
વાહ મિત્રો, જોયું પૌવાની મોજો ભાઈ.
એ ઉભો રે.
આ ઈ તા કોણ બતાઈને?
પકડતા ખરી. મિત્રો, તમે જોઈ શકો તો અજીત બ્લોગર સડી ગયો છે પૌવા બનાવવામાં. એવું કેવું હોય તો તમે એને ફોન કરીને કોન્ટેક્ટ કરી લેજો તમે. હાલો હવે હે ને મિત્રો, ડાયરેક્ટ પૌવા એકદમ બની જાય ને ત્યારે જ તમને મળીએ. મિત્રો, પૌવા બની ગયા ને વાટકામાં લઈ લીધા છે, જો તમે એકદમ ફૂલ ટેસ્ટી છે ને. નથી બન્યા, કામ ચલાવ બની ગયા. હાલે મિત્રો, આમ બીજું શું, આમ બધે થોડા કઈ રસોઈયા હોય. મિત્રો, તો આપણે છે ને પ્રોગ્રામ એકદમ થઈ ગયો કમ્પ્લીટ. વાટકાને ધોઈ નાખે ને એક ભાઈ હતો લઈ ગયો હે. હવે આ ગજિયામાં ગજિયા આપણે મૂકવા સાઈડમાં, તો ગજિયામાં પાણી નાખ્યું, જોયું એમાં ધુવાડા નીકળે, દેખાય તમને. આ એકદમ આપણે બધું એકદમ હકેલી લઈ પછી ભાગી ઘેરે. હવે છે ને 11:45 જેવું થયું છે. અને મિત્રો, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. ગમ્યો હોય તો લાઈક કરી નાખજો. હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં.